સમાચારમાં આગળ વધીએ તો સુરતમાં ગાંજાનો મોટો જથ્થો ઝડપાયો છે. 18 કિલોથી વધુ પ્રતિબંધિત ગાંજો ઝડપાયો છે. વિદ્યાર્થીનો ઉપયોગ કરી ગાંજાની હેરાફેરી કરવામાં આવી રહી હતી. સારોલી પોલીસે 2 શખ્સોની ધરપકડ કરી છે. તો નિયોલ ચેકપોસ્ટ ખાતેથી બંનેને ઝડપી પાડવામાં આવ્યા છે. અન્ય 2 આરોપીને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. ઝડપાયેલા 2 આરોપી પૈકી એક વિદ્યાર્થી હોવાનું સામે આવ્યું છે. તો પોલીસે 2 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. ભાવનગરના ખેડૂતવાસ પાસે રૂવાપરી વિસ્તારમાં 2 દિવસ અગાઉ 3 ઘરોમાં આગ ચંપીના બનાવમાં સ્થળ પર પોલીસે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કર્યું છે. આ બનાવમાં 3 મકાનો અને રિક્ષામાં આગ ચાંપવામાં આવી હતી, જેમાં થોડા દિવસ પૂર્વે થયેલી મારામારીમાં સારવાર બાદ યુવકનું મોત નિપજતા પરિવારના લોકોએ આગ ચાંપી હતી. જે મામલે 12થી વધુ આરોપીઓ સામે ફરિયાદ નોંધાઈ હતી અને 8 આરોપીઓની ધરપકડ થઈ હતી. આરોપીઓએ 3 ઘરોમાં જ્વલનશીલ પ્રવાહી છાંટી આગ ચાંપી હતી. તો આ કેસમાં બાકીના 4 સહિત અજાણ્યા વ્યક્તિઓની શોધખોળ હાથ ધરવામાં આવી છે.
એફઆઈઆરમાં જે જણાવ્યા મુજબ ટોટલ 12 આરોપીઓ છે, જે 12માંથી ટીમ બનાવી અને 8 આરોપીઓને આપણે પકડી લેવામાં આવેલા છે અને બીજા 4 ઈસમો તથા બીજા અજાણ્યા એ બાબતે ઊંડી તપાસ હાલમાં ચાલુ છે.
રાજકોટના કોઠારિયા રોડ પર ખોડિયાર ડાયમંડમાંથી 60 લાખથી વધુની કિંમતની હીરાની ચોરીની ઘટના સામે આવી છે. ત્યારે સુરતથી આંગળિયા પેઢી મારફતે કાચા હીરા આવ્યા હતા, જેનું પોલીસનું કામ ચાલુ હતું અને પોલિશિંગ કરવાની કામગીરી ચાલી રહી હતી, પરંતુ શુક્રવાર રાત્રે તસ્કરોએ કારખાનામાંથી હીરાની ચોરી કરી ફરાર થઈ ગયા. તેમજ પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે લોખંડીની ડ્રીલથી તિજોરીમાં હોલ પાડવામાં આવ્યો હતો અને કારખાનામાં સીસીટીવી લાગેલા છે, પરંતુ તેના ડીવીઆરની ભાળ નથી મળી રહી. 60 લાખથી વધુની હીરાની ચોરીની ઘટનાને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમો તપાસમાં લાગી છે. તો પોલીસ આસપાસના સીસીટીવી ફૂટેજની પણ તપાસ કરી રહી છે.
કોઈ અજાણ્યા ઈસમોએ અંદર પ્રવેશ કરી અને તિજોરીનું તાળું તોડી અને એમાંથી 130.55 ગ્રામના હીરા જેટલી, જેની કિંમત આશરે 60 લાખની જેટલા હીરાની.
આણંદ અને વિદ્યાનગરમાં એટીએમમાં પટ્ટીની ગોઠવણ કરી છેતરપિંડી આચરતા 2 આરોપીને વિદ્યાનગર પોલીસે ઝડપી પાડ્યા છે. આ ગુનામાં એક યુવતી સહિત અન્ય એક આરોપી ફરાર છે. આરોપીઓની અનોખી મોડસ ઓપરેન્ડી સામે આવી છે. એટીએમમાં નાણાં ઉપાડવા જતા ગ્રાહકોને ખાતામાંથી નાણાં ડેબિટ થઈ જતા, પરંતુ રૂપિયા એટીએમ મશીનમાંથી નીકળતા નહોતા, કારણ કે આરોપીઓ પૈસા નીકળવાની જગ્યાએ ટેપ મારી રાખતા હતા, તો ગ્રાહકના ગયા બાદ ટેપ ખોલી પૈસા ઉપાડી લેતા હતા. ખાતામાંથી રકમ કપાતા અને એટીએમમાંથી નાણાં ન મળતા ગ્રાહકોએ બેંકમાં ફરિયાદ કરી હતી, જે બાદ બેંકના મેનેજરે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આરોપીઓ પાસેથી કાર સહિત 51,000ની રોકડ કબજે કરી કાયદેસરની કાર્યવાહી આરંભી છે.
જ્યારે કોઈ પણ કસ્ટમર પૈસા વિડ્રો કરવા જાય એના પહેલાં તે એટીએમમાંથી જે જગ્યાએથી પૈસા નીકળતા હોય એ જગ્યાએ ટેપ મારી દેતા, એટલે કસ્ટમર જ્યારે પૈસા વિડ્રો કરે ત્યારે પૈસા બહાર નહોતા નીકળતા અને કસ્ટમર પૈસા ના નીકળે એટલે પોતાના ઘરે કે પોતાના જતો રહે. ત્યાર પછી તેઓ આ જ એટીએમમાંથી પ્રવેશી ટેપ હટાડી અને પૈસા જે પણ વિડ્રો કરેલા હોય એ પૈસા લઈ લેતા.
સુરતમાં સરકારી શાળામાં એડમિશન માટે લાંબી લાઈનો જોવા મળી છે. વહેલી સવારથી વાલીઓએ લાઈન લગાવી છે. 500 સીટ પર 5000 વાલી એડમિશનની રાહમાં બેઠા છે. વિકટ સ્થિતિમાં રત્ન કલાકારોની પહેલી પસંદ સરકારી સ્કૂલ બની રહી છે, તો વાલીઓ પોતાના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રાઇવેટ સ્કૂલોની બહાર એડમિશન માટે મોટી લાઈનો લગાવે છે. પરંતુ સુરતમાં સ્થિતિ કંઈક અલગ જ જોવા મળી રહી છે. અહીં સરકારી સ્કૂલોમાં પ્રવેશ મેળવવા વાલીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે.
નવા સત્રની શરૂઆત થતાની સાથે દરેક વાલીઓ પોતાના બાળકને એડમિશન માટે સ્કૂલની બહાર લાઈન લગાવતા હોય છે. દ્રશ્ય જોઈ શકાય છે, વાલીઓએ લાઈન લગાવી છે, પણ આ લાઈન ચોક્કસ એડમિશન માટે છે, પણ ખાનગી સ્કૂલ નહીં, સુરત મહાનગર સંચાલિત પ્રાથમિક શિક્ષણ સમિતિની જે સરકારી સ્કૂલ છે તેના માટે. કારણ કે સુરતના મોટા વરાછા વિસ્તારમાં આવેલી શાળા ક્રમાંક 346 અને 334, આ બે શાળા એવી છે કે જ્યાં વાલીઓ એડમિશન માટે દર વર્ષે લાઈન લગાવે છે. આપણી સાથે શાળાના આચાર્ય છે, આપણે પહેલાં એની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કેવું છે? આપનું નામ?
ચેતન હિરપરા.
ચેતનભાઈ, દર વર્ષની જેમ આ વર્ષે બી તમારી શાળાની બહાર લાઈનો લાગી છે, કેમ લોકો ખાનગી શાળા છોડી સરકારી શાળામાં આવી રહ્યા છે અને લાઈન લગાવી રહ્યા છે?
હું કોઈ શાળાની કમ્પેરિઝન નહીં, પણ હું એટલું ચોક્કસ કહીશ કે શિક્ષણમાં આપણે કંઈક અવળા રસ્તે હતા. ભાઈ, શિક્ષણ કેવું હોવું જોઈએ? તો આપણે માત્ર અને માત્ર એમની માર્કશીટમાં પર્સન્ટેજ આવે, સારા ટકા આવે એ જ જોતા હતા. શિક્ષણ એટલે એનું સર્વાંગીણ વિકાસ હોવો જોઈએ. બાળકના તમામ પાસાઓ છે એ બહાર આવે, એની સ્કિલ બહાર આવે.
આ ખાનગી શાળાઓમાં અત્યારે ફીસ એટલી વધી રહેલી છે કે છોકરાઓને ભણાવવા માટે સક્ષમ નથી થઈ રહ્યા. અત્યારે મોંઘવારી એટલી વધી રહેલી છે કે સામે ખર્ચા એટલા વધી ગયા છે કે છોકરાઓને દર વર્ષે સ્કૂલે સ્ટાન્ડર્ડ વધે એમ સ્કૂલની ફીસ વધે, તે ભરી નથી શકતા સ્કૂલની, એટલે ગવર્મેન્ટ સ્કૂલમાં આવી. અને ગવર્મેન્ટ સ્કૂલમાં બી એજ્યુકેશન બહુ સારું, ત્યાં બી સારું છે, અહીંયા બી સારું છે. પણ મેઇન મુદ્દો એ છે કે ત્યાં ફી ભરીને આપણે ભણાવવું પડે છે અને અહીં આપણા છોકરાઓ ફ્રીમાં ભણે છે.
બિલકુલ, 5 વાગ્યાના પોતાની દીકરીને એડમિશન માટે ઊભા છે. મહિલાઓ છે, આપણે વાત કરીશું. બેન, આપનું નામ?
ઈલાબેન.
એટલે બેન, કોનું એડમિશન લેવા આવ્યા છે?
મારા બાળકનું.
કેટલા વર્ષનું છે?
8 વર્ષનું.
કઈ સ્કૂલમાં ભણતા હતા?
આશાદીપમાં.
તો કેમ આશાદીપથી અહીંયા?
ત્યાં ફી બહુ જ વધારે હતી, એના કારણે અહીંયા તો કાંઈ કોઈ છે નહીં ને અહીંયા એજ્યુકેશન પણ સારું છે ને અમારા નજીક પડે એટલા માટે અહીંયા એડમિશન લેવા આવ્યા.
બિલકુલ, જે પ્રકારે મોંઘવારી વધી રહી છે ત્યારે બીજી બાજુ કહી શકાય ફીનો જે માર છે તેને લઈને વાલીઓ હવે કહી શકાય ખાનગી શાળામાંથી સરકારી શાળામાં આવી રહ્યા છે અને સરકારી આ એક એવી શાળા છે કે જ્યાં અભ્યાસ સાથે સંસ્કારનું સિંચન થાય છે. દર વર્ષે અહીંયા આ પ્રકારની લાઈનો લાગે છે. 600 બાળકોને એડમિશનની સામે 5000 બાળકોનું વેટિંગ છે. એટલે કહી શકાય કે હવે સરકારી શાળાઓનું અભ્યાસનું ધોરણ એટલું ઊંચું થયું છે કે વાલીઓ ખાનગી શાળામાંથી બાળકોને સરકારી શાળામાં પ્રવેશ અપાવી રહ્યા છે. કેમેરામેન જીગર ગૂગલ સાથે કીર્તેશ પટેલ, news18 Gujarati, Surat.
વડોદરામાં અકોટા સ્ટેડિયમ ખાતે બિહારી દિવસ ઉજવાશે. 13 એપ્રિલે બિહાર સ્થાપના દિવસ નિમિત્તે બિહારી દિવસ ઉજવાશે. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહેશે. એક ભારત શ્રેષ્ઠ ભારત અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરામાં વસેલા બિહારી સમાજના લોકો સાથે સાંસ્કૃતિક આદાન પ્રદાન થાય તે માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ સૌ લોકો ભેગા મળી બિહારનું પ્રખ્યાત વ્યંજન લીટી ચોખાનો સ્વાદ પણ માણશે.
અકોટા સ્ટેડિયમ ખાતે આ કાર્યક્રમ આયોજિત થવાનો છે. ત્યાં કાર્યક્રમ થશે, સાંસ્કૃતિક કાર્યક્રમ પણ થશે અને પ્રીતિ ભોજ પણ આવેલા ભાઈઓ બહેનો માટે આયોજન કરવામાં આવેલું છે. આ કાર્યક્રમમાં આપ સૌને જણાવીને આનંદ થાય છે કે ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી આમાં ઉપસ્થિત રહેવાના છે અને બિહારના ભાઈઓ બહેનોને અમે આમંત્રણ આપીએ છીએ કે આપ જરૂર આ કાર્યક્રમમાં આવો અને પ્રીતિ ભોજમાં જે વ્યંજન, ફેમસ વ્યંજન બિહારનું છે લીટી ચોખા, એનો સાથે મળીને આપણે આસ્વાદ ઉઠાવીએ.